નમસ્કાર ખેડૂત મિત્રો, અ, આજે આપણે એક બાયોસ્ટેટ કંપનીની, કે જે દેશની જૂની અને જાણીતી કંપની છે, ખૂબ જ સારા સારા ટેકનિકલ આપતી કંપની છે, એ કંપની એક મગફળી અને સોયાબીન માટેનું બંને પ્રકારના ખડ માટેનું નિંદા અ, નિયંત્રણ કરે તે પ્ર- તે પ્રકારનું હર્બિસાઇડ લઈને આવ્યું છે, જેનું નામ છે અ, રેમેડિયો. આ રેમેડિયોમાં અ, ગોળ પાન અને પટ્ટી પાન બંને પ્રકારના ખડનું તમને એકી ટેકનિકલમાં રિઝલ્ટ મળી જાય છે. અને ચાલીસ એમએલનું માપ છે, વીઘે ત્રણથી ચાર પંપની ભલામણ છે. અને છાંટતા પહેલાં બેથી ત્રણ વસ્તુની ખાતરી એ રાખવાની છે કે ભેજનું પૂરું પ્રમાણ રાખવાનું છે, પૂરું પાણી ઉતરવું જોઈએ અને ફ્લેટ જેટ નોઝલ વાપરવાની છે. અને આ રેમેડિયો દવાનો એક મોટો ફાયદો એ છે કે તે ઝડપથી અ, ખડના પાંદ ઉપર શોષાતી હોવાથી માત્ર બે દિવસની જ અંદર તમા અ, ખડના છોડવાને બારી નાખે છે. અને આના છાંટ્યા પછી જે મગફળીની જે રિકવરી આવે છે તો ખૂબ જ સારી એક ફ્લાવરિંગવાળી અને ખૂબ જ અ, લીલા હરિયાળી પાંદડાવાળી અ, મગફળીનો ઘેરો આખો અ, થઈ થઈ જાય છે. તો જ્યારે પણ અ, ખડમાં મગફળીમાં નિંદામણનો પ્રશ્ન અ, ઉદ્ભવે ત્યારે કોઈ પણ પ્રકારની બીજી અ, મગજ દોડ્યા વગર બાયોસ્ટેટ કંપનીનું રેમેડિયુનો ચાલીસ એમએલ પંપે માપ રાખીને વીઘે ત્રણથી ચાર પંપ વીઘે છંટકાવ કરી દેવાનો છે. તમામ પ્રકારના ખડનું ચોક્કસમાં ચોક્કસ નિયંત્રણ મળશે. અ, ગોળ પાન ત્રણથી ચાર પાંદવાળા હોવા જોઈએ અને પટ્ટી પાન પણ ત્રણથી ચાર પાંદવાળા હોવા જોઈએ. તે એક કોઈ પણ ક- કંપનીની હર્બિસાઇડ લેવા જાઓ ત્યારે એ કાળજી રાખવાની, તો તેથી કરીને રિઝલ્ટ મેક્સિમમ અને સો ટકા આવે. તેનાથી જો અ, ખડ મોટું થઈ ગયું હોય તો રિઝલ્ટ ક્યાંક ને ક્યાંક કપાતા હોય છે અથવા તો ઓછા આવતા હોય છે. આ પ્રોડક્ટ Kishan clinic Ramodમાં હાજર છે. મારો નંબર છે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ. અમારી ચેનલ ઉપર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને વાપરો બાયોસ્ટેટ કંપનીનું રેમેડિયો. જય ભારત, અસ્તુ.